Navi Savarમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. નવી સવારમાં આજે વાત કરવી છે પૉઝિટિવીટીની, પૉઝિટિવીટીની શક્તિની. જો તમારા મનમાં પૉઝિટિવીટી હોય તો તમે અસાધ્ય રોગ, પછી ભલે ને કૅન્સર હોય, એને પણ હરાવી શકો છો, એને પણ હંફાવી શકો છો અને જીવનને લાંબુ બનાવી શકો છો. આ વાત છે અમદાવાદમાં રહેતા ભક્તિબહેન મહેતાની. પત્રકાર શિરોમણિ વાસુદેવ મહેતાના તેઓ પુત્રવધુ. તેમના પતિનું નામ ધ્રુમન મહેતા. હમણાં સાતમી એપ્રિલ બે હજાર પચીસના રોજ તેમનું અવસાન થયું. તેમને નવ વર્ષ પહેલાં કૅન્સર ડિટેક્ટ થયું હતું. ત્રીસમી એપ્રિલ બે હજાર સોળના રોજ જ્યારે તેમને કૅન્સર ડિટેક્ટ થયું ત્યારે એ ચોથા સ્ટેજનું હતું. આમ તો તેમને બ્રેસ્ટ કૅન્સર હતું, પણ ધીમે ધીમે એ કૅન્સર આખા શરીરમાં પ્રસરી ગયું હતું. જ્યારે તેમને કૅન્સરના એક સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર પાસે લઈ જવામાં આવ્યા ત્યારે ડૉક્ટરે કહ્યું હતું કે એક આશા ઘણી ઓછી છે. જોકે આ તો ભક્તિબહેન હતા, લડાયક મિજાજના, બહાદુર, દઢ મનોબળવાળા, આશાવાદી અને પૉઝિટિવીટીથી ભરેલા. ભક્તિબહેનનો મિજાજ જરા જુદો હતો. ભક્તિબહેને સ્વાભાવિક છે કે સારવાર તો કરવી જ પડે. એમને સૌથી સારા એક ડૉક્ટર મળી ગયા, ડૉક્ટર શિરીન શુક્લ. ભક્તિબેનની વિશેષતા એ હતી કે એમણે કૅન્સરને ખૂબ જ પ્રેમથી સ્વીકારી લીધું હતું, આવકારી લીધું હતું. તેઓ હંમેશા બધા ડૉક્ટરોને એમ કહેતા કે મહેરબાની કરીને મારી બીમારી વિશે તમે મારા પતિ સાથે કે મારી દીકરી સાથે કે બીજા કોઈની સાથે વાત ન કરશો, તમે મારી જોડે જ વાત કરો. કૅન્સરની એની મારા ઉપર અત્યારે શું અસર પડી રહી છે, ભવિષ્યમાં શું શું થવાનું છે, એની બધી જ વાત તમે મારી સાથે કરો. આ એમનો મિજાજ હતો. બીજું, એ હંમેશા નિયમિત રીતે બધી દવાઓ લઈ લેતા હતા અને ક્યારે તેઓ નાસીપાસ થયા જ નહોતા. હંમેશા એટિકેટમાં જ રહેવાનું. એમને તૈયાર થવાનો ખૂબ શોખ હતો, કપડાં પહેરવાનું ખૂબ એમને ગમતું. અરે શાકભાજીવાળી બૂમ પાડે એમના ઘરની બહાર તો પણ એ તૈયાર થઈને જ જતા. એ દુપટ્ટો જોઈએ, બરાબર કપડાં જોઈએ અને લિપસ્ટિક લગાવીને પછી જ શાક લેવા જવાનું. એમને કૅન્સર ડિટેક્ટ થયું એ પછી તે નવ વર્ષ જીવ્યા, તો એ નવે નવ વર્ષ એ એકદમ શાનદાર રીતે જીવ્યા છે, એકદમ આનંદ પ્રસન્નતાની સાથે જીવ્યા છે, ક્યારે એ ઢીલા પડ્યા નથી. એમને ઉત્સવો ઉજવવાનું બહુ ગમતું. અરે નવરાત્રિમાં તો તેઓ ઉપવાસ કરતા. એક બાજુ કેન્સરની દવા લેવાની હોય અને ઉપવાસ કરવા એ સ્વાભાવિક છે કે થોડું જોખમી કહેવાય, પરંતુ એમની અંદરની શ્રદ્ધા એટલી બધી જબરજસ્ત હતી કે એવું કહેતા કે હું ત્રીસ વર્ષથી ઉપવાસ કરું છું તો હવે કેવી રીતે ઉપવાસ બંધ કરી શકું? અને ગણપતિ ઉત્સવને તેઓ અંદરના આનંદથી ઉજવતા. હું તેનો સાક્ષી છું.
મારે અને મારી જીવનસાથી અનિતા તન્નાને તેમના સસરા પત્રકાર શિરોમણી વાસુદેવ મહેતાનું પુસ્તક કરવાનું હતું, એટલે અમારે નિયમિત એમના ઘરે જવાનું થાય. અમે જઈએ એટલે એમ લાગે જ નહીં કે ભક્તિબહેન કેન્સરના દર્દી છે. એ જ આનંદ, એ જ એમના મનમાં પ્રસન્નતા. મૃત્યુના પાંચ મહિના પહેલાં પેરેલિસિસનો એટેક આવ્યો. એ એટેકને કારણે થોડાક વધારે દુઃખી થઈ ગયા, કારણ કે પછી શરીરમાં કોમ્પ્લિકેશન્સ બધા વધતા જ ગયા. એમનો જમણો હાથ ખોટો પડી ગયો હતો, જુઠ્ઠો પડી ગયો હતો. જમણો હાથ એમના કયામાં રહ્યો નહીં. આવી સ્થિતિમાં પણ તેઓ હંમેશા પ્રસન્ન રહીને જ બધી વાત કરે. અને એમણે એમનો જમણો હાથ હતો એનું નામ પાડ્યું હતું ગટુ. એટલે કોઈકને બોલાવીને કે કે જરા આવો ને, મારા ગટુને મારા ખોળામાં બેસાડી દો ને. આ પૉઝિટિવીટીની પરાકાષ્ઠા કે આ મારો હાથ છે એ તો જાણે કે મારું સંતાન છે. કોઈ આવે અને એમના હાથને પકડીને એમના ખોળામાં બેસાડે. એમને થોડા સમય માટે તો યુરિનની થેલી રાખવી પડતી હતી, તો પણ કોઈ પણ પ્રકારના સંકોચ વગર એ હોસ્પિટલમાં જાય કે બહાર કોઈને મળવા જાય કે એવી પરિસ્થિતિમાં પણ એ હંમેશા એવું કહેતા કે મારી યુરિનની થેલી ક્યાં છે? અને ઘણીવાર તો એ એને તિજોરી કહેતા કે મારી યુરિનની તિજોરી ક્યાં છે? એટલે કોઈ પણ પ્રકારનો સંકોચ કે એવું કશું જ નહીં. જીવનને માણવાનું છે. કેન્સર છે તો છે, વળી એમાં શું મોટી વાત છે? છેવટે તો મારે ઉત્તમ રીતે આ જીવનને જીવવાનું છે. દિવાળી હોય તો ફટાકડા ફોડવાના, દારૂખાનું ફોડીને આનંદ વ્યક્ત કરવાનો. હોળી ધૂળેટી છે તો કોઈને રંગવાના પણ ખરા અને જાતને રંગવાની પણ ખરી. આ ભક્તિબહેનનો મિજાજ હતો. ભક્તિબહેનને બ્રેસ્ટ કેન્સર હતું, પણ ચોથા સ્ટેજનું હતું, એટલે આખા શરીરમાં પ્રસરી જતું હતું. એટલે એ લીવરમાં પણ જાય, આંતરડામાં પણ જાય, શરીરના કોઈ પણ અંગમાં જાય. એ કહેવાય તો બ્રેસ્ટ કેન્સર જ, પણ એવું નથી કે એ માત્ર બ્રેસ્ટમાં જ હોય, એ શરીરના કોઈ પણ ભાગમાં હોય, જઈ શકે. અને ભક્તિભાભીના શરીરમાં, આખા શરીરમાં આ કેન્સર પ્રસરી ગયું હતું. મોટાભાગે એવું બનતું હોય છે કે અસાધ્ય રોગ થાય એટલે આપણે ડિપ્રેશનમાં આવી જઈએ, કારણ કે પછી આપણે આશા ગુમાવી દઈએ. પણ એમાંથી બહાર આવવું હોય તો તમારે જુદી જુદી પ્રવૃત્તિમાં જતું રહેવું પડે. ભક્તિબહેને એક જબરજસ્ત પ્રવૃત્તિ શોધી કાઢી હતી સોશિયલ મીડિયાની. તેઓ સોશિયલ મીડિયામાં ખૂબ એક્ટિવ થઈ ગયા હતા. એક સાહિત્ય ખજાનો નામનું ગ્રુપ ચાલે છે, એ ગ્રુપમાં ભક્તિબહેન ખૂબ જ એક્ટિવ હતા. જીવનમાં ખૂબ જ ઉપયોગી થાય એવી બાબતો હોય, ચિંતનાત્મક હળવી વાતો હોય, હાસ્યની વાતો હોય, આ બધી વાતો તેઓ શોધી શોધીને સરસ રીતે સાહિત્ય ખજાનો ફેસબુક ઉપર મૂકતા પણ હતા. એમની દીકરી મેઘા, એકની એક દીકરી અમેરિકામાં ભણે, અમેરિકામાં સ્થાયી થઈ શકે એમ હતી, પરંતુ માતાની જોડે રહેવા માટે, માતાની સારવાર કરવા માટે એણે અમેરિકા છોડી દીધું અને માતા પાસે આવી ગઈ. એણે પણ પોતાના પિતાની સાથે મળીને એમની ખૂબ સેવા કરી. ભક્તિબહેન પોઝિટિવ રહી શક્યા, દૃઢ મનોબળથી કેન્સરનો સામનો કરી શક્યા, એમાં એમની દીકરી મેઘા અને એમના જીવનસાથી ધ્રુમન મહેતાનું પણ મોટું પ્રદાન છે. મનોવિજ્ઞાને વારંવાર સાબિત કર્યું છે કે મનની મોટી શક્તિ છે. એમાંય જ્યારે મનમાં તમે પૉઝિટિવીટી ભરો છો ત્યારે અસાધ્ય રોગ હોય તો તે પણ તમે મટાડી શકો છો, તેની અસરને હળવી કરી શકો છો. ઘણી વખત એવું બનતું હોય છે કે કૅન્સર થઈ જાય એટલે આપણે નાસીપાસ થઈ જઈએ છીએ અને હિંમત હારી જઈએ છીએ અને એને કારણે પછી આપણે બેઠા જ થઈ શકતા નથી. જો તમને અસાધ્ય રોગ થયો હોય તો હિંમત હારવાની જરૂર નથી. તમે તમારા મનમાં નિશ્ચય કરો, સંકલ્પ કરો કે મારે મારું જીવન ઉત્તમ રીતે જીવવું છે. એવા એક નહીં, વિશ્વમાં અનેક દાખલાઓ છે કે પોઝિટિવ એટીટ્યૂડથી, હકારાત્મક અભિગમથી અનેક લોકો પોતાનું જીવન અસાધ્ય રોગની સામે પણ લંબાવી શક્યા છે અને યોગ્ય રીતે જીવી પણ શક્યા છે. હું પણ મારા જીવનમાં હંમેશા ખૂબ પોઝિટિવ રહું છું. મેં ગુજરાતના ખૂણે ખૂણે ફરીને એક હજારથી વધારે પોઝિટિવ સ્ટોરી શોધી કાઢી છે અને એ સોશિયલ મીડિયામાં લખી, એના પુસ્તકો પણ થયા. અને આ બધાના અનુભવોને આધારે મને એક વસ્તુ મળી છે, એ એ છે કે ઉત્તમ રીતે જીવવું હોય તો હંમેશા આપણે બધાએ પોઝિટિવ રહેવું જોઈએ. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો હું તમને વિનંતી કરું છું કે નવી સવારનો આ વિડીયો તમે વધુને વધુ લોકો સુધી પહોંચાડો, કારણ કે ઘણા બધા લોકો આ પ્રકારના રોગથી પીડાતા હોય છે, એમના મનમાં નિરાશા હોય છે, એમને આ પ્રકારની આશાની જરૂર હોય છે. નવી સવારમાં અમે પ્રસન્નતાથી ભરેલા પોઝિટિવ વિડીયો નિયમિત રીતે બનાવીએ છીએ. જો તમારે આવા બીજા પણ વિડીયો જોવા હોય તો તમે પ્લીઝ અમારી યુટ્યુબ ચેનલ કે જેનું નામ છે નવી સવાર તેને સબસ્ક્રાઈબ કરો. આભાર.